હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અને મને બહુ દાંત આવે છે, કારણ કે મારા ફઈની દાંત કઢાવે છે એટલે. અને મારા ફઈની આટો મારવા આવ્યા છે, રિક્ષા લીધી છે એટલે. અને એના પેંડા ખવડાવવા આવ્યા છે. અને અમારા કુચી ફૂઈ છે. ક્યાં કુચી ફૂઈ? તમે પણ હા પતલા થઈ ગયા છો. હું કહો છો બુબા?
બહુ ઝાઝું તે ને એટલે.
હું કહો છો?
પતલા, રિક્ષા લીધી એટલે થઈ ગયા. જો ઉપાધિ કરતા હોય ને પૈસા.
હા, ને વહી જાવે ને પૈસા.
હા.
તમે પણ ચશ્મા પહેર્યા છે. અને મારા દિનેશ બુઆ છે. કા દિનેશ બુઆ? આટો મારવા આવ્યા છો ને? ના, બાબરા વાળા છે. આ ગઢડા વાળા દિનેશ બુઆ નામે દિનેશ બુઆ છે ને બાબરા વાળાનું તે દિનેશ બુઆ છે. અમારે બે દિનેશ બુઆ છે. અને અમારા બા બેઠા છે. કા બા, તમારે કઈ કામ નથી? હે બા, ઘંટે ન જવાનું? ઘડી ખેમીને છે, બહુ તડકો છે એટલે. અને મારી મમ્મી કઈ બોલતા નથી. મમ્મી પણ
બોલવું છે મને લે.
આજ દાડીએ નહીં ગયા?
દાડી બપોર જઈશું, બપોર લગીને જઈશું.
આખો દી ન જ આવે એમ ને?
હા, તડકાવ લાગે બહુ.
ઠીક. અને આ મેડમ ઘડે બેગી છે. હે આ ધોળી મેડમ ઘડે બેગી છે તું પણ. પાણી આવે છે તે ધોળીને પાણી ભરવાનું કે છે મારા બા. અને હું કંઈક ભરવા નથી અને ભરવું હોય તો ભરશે. અને મારા ફ્રેન્ડ છોકરો તો અંદર છે, એ શું કરતો હોય આપણે જોઈ લેવી જરી. અડી કે શું કરશે અહીંયા? અડી કે આને હું રાખડી બાંધું છે. અમારો ભાઈ છે. કા ભાઈ, તાર મોઢું દેખાડે? હા, દેખાણું રેડી. અને રિક્ષા લીધી છે એ આપણે દેખાડવી. હા, રિક્ષા લીધી છે તે પેંડા ખવડાવવા આવ્યા છે. આમ મારા કુચી ફૂઈને એને બહુ શોખ તે લટપટિયા ટીંગાડ્યા છે રિક્ષાનું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. રંઢો પડી ગયો છે ને અમે ટેટી ખાવી છે બધા. આ બધા ટેટી બેસી ગયા છે, હુડિયો બોલાવે છે બધા પણ.
કેટલા લીધા ટેટી?
મારું રૂપા જો.
તો સારી કહેવાય, 13ની કિલો છે.
ક્યાં થાય નહીં ખાવા હાલો એમ બધા.
એમાં થોડું હોય, ટેટી ખાવી તો આ વધે શું?
લે, કેવું જ પડે ને બધા યુટ્યુબ ફેમિલીને આપણી.
લુક ફેમિલી આવે તો ખાઈ જાય. એમાં હું વાર ખાવો.
હા, હમણાં તમે
હાલો, હું પણ ખાઈ લઉં, નકર આ બધા ખાઈ જશે પાછા.
હા, થોડી મોડી લાગે.
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહી ગયો. તો ખાઈ લીધી, પછી આવું બધું ખાવા માંડ્યા. શેવડો, ફૂલવાડી, ફૂલવાડી તો એટલી કરી દઈ.
અમે અહીં કેરી ખાઈશ.
હું ખાચ?
કેરી.
કેરી. આ બાત પણ આમ જો, બા કેમ કરે છે હાવ?
હા, કઈ નાખો.
ડીએ બાત કે હાવ કેમ કરે છે કબા?
હા, ખબર જ નથી પડતી બાર કા.
હા, કુચી ફીજો શેવડો ખાઈશ.
ખાવો તો પડે જ ને, ભૂખ લાગી છે.
અને શેતી તો ખાઈશ કા શેતી?
અને જો ભૂરી બેન બેઠા છે શાંતિથી.
દિનેશ, તમે તો ખાવ છો? ભૂખ લાગીશ?
જો.
મને નહીં લાગી હોય.
મસ્ત લાગી.
જો આપણા ભૂરી બેન બેઠા.
પણ આ ફ્રી.
હા, ભૂરી બેન.
રિક્ષા આવી હતી.
હા, રિક્ષા લીધી ભાઈ, નવી રિક્ષા લીધી એટલે પેંડા ખવડાવવા આવ્યા છે. તો આપણે પેંડા ખાઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. આવ્યા છે ને માળા બાંધવાના છે, તે એક આ બાંધવાનું છે ચકલાનું ચણનું, અને ઓલો માળો છે જે કુચીફુઈ, અને એક આ માળો છે. અને કુચીફુઈને દેખાડે છે, આ ધોળિયા લીધા હતા ને ત્યાં બાબરાથી કા કુચીફુઈ? અને મારા સૌથી નાના ફઈ છે, મારે 6 ફઈ છે કા કુચીફુઈ? દિનેશભાઈ, તમે શું કરો? તમે શું કરો? ઠેક, માળા બાંધવાના છે. અને કીધું તું શું લેવા આવી છો?
Reels બનાવવાની.
હા, કા આજે Reels બનાવવાની છે આજે?
Reels બનાવવાની છે, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને Reels જોઈ લેજો. અને હવે અમે Reels બનાવવા ટાણે જ મળશું, ત્યારે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે દિનેશ બાબુ ટીંગાડે છે, બસ ના ટીંગાડજો. અને એક આ માળો ટીંગાડવાનો છે. કેટલો મસ્ત માળો છે. અત્યારે હવે આ માળો ટીંગાડે છે, આ બધા બાંધી દીધા છે.
આ સાથે એક્શન જવા દાવ.
હા, માની આવવાની છે કા?
માની આવવાની છે?
હા, તને નથી ખબર?
મને માનીતીની નથી ખબર, કરિયાણા વ્યાખ્યાન આવવાનું છે એ ખબર હતી, પણ માનીતી આવવાની છે એ નથી ખબર. તો તો ફરજિયાત જશે આપણે માનીતી આવવાની છે ને તો.
હા, માની આવવાની છે એટલે અમે જવાના છીએ.
તો જાવ ત્યારે કહેતા જજો.
વાંધો નહીં. અને ઓલા ઘરમાં બધા શું કરે છે આપણે જોઈએ એવી. ચાલો. શું કરો છો?
જોવી છે ધોળીનું બધું.
કરિયાવર.
હા, લગ્ન કરવાની.
આ બધું ધોળી તૈયાર કરે છે કરિયાવરનું. હજે વાર તો છે પણ અગાઉથી તૈયાર કરે છે. કેમ ઝીવડો કાઢે ધોળી ફૂટી જાત એમ. વાવ, મસ્ત કાસબોસ એટલો તૈયાર કર્યું છે બધું. અને હું ઊભી રહી ગઈ છે.
આ જોવા.
તાર બધી બહુ જોવાય કા?
આપણે પછી ભેગું કરવું પડે.
ઈ વાત હાચી હો, 100 ટકાની.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સૌ પ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં તો જો હાંજ પડી ગઈ છે ને, જો કે ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને આજે તો છે ને Reels શૂટ કરવામાં રહ્યા હતા ને તે છે ને મારે કાંઈ બ્લોગ ઉતારવાનો સમય નથી રહ્યો. અને બપોરે તો આજે છે ને અમે શું રોટલાનો ઓલો શું કહેવાય, ઓલો રોટલાનું ઓલું મને પણ ભૂલાઈ ગયું છે. તો સાદી ભાષામાં કહેવાય ને તો ઢોસો બનાવ્યો હતો અમે. કા મમ્મી, ક્યાં પડ્યા છે ઢોસા?
વાડીએ મોકલે.
મારા મમ્મી તો જો ઢોસા છે ને વાડીએ મોકલા દીધા છે અને મારા પપ્પાની છે ને તાવામાં ગયા છે. અને અમારી ચેનલનું નામ છે કૃષ્ણા ગોપી ચૌહાણ 35. તો ત્યાં જઈને છે ને એને ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખો. તો હવે ફરીને જ પાછા જમાટાને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. એમાં તો જો અમે વાળો કરવા બેસી ગયા છે અને વાળોમાં તો જો રોટલી છે અને કાલ રીટા માસીની શ્રીખંડ દઈ ગયા હતા તો શ્રીખંડ પીડ્યું છે. અને અત્યારમાં તો જો દૂધીનું શાક છે. દૂધીનું શાક છે ને મને બહુ ભાવે. અને છાશ છે અને દાળ છે. બપોરની છે ને ઢોસા બનાવ્યા હતા ને તે દાળ પણ બનાવી હતી. કા મમ્મી?
હા.
તે દાળ પડી રહી છે ને ઢોસા છે ને વાડીએ મોકલાયો છે. અડધી દાળ વાડીએ મોકલાવી છે. તો હવે ફરીને જ પાછા જમીને જ મળ્યા. ફાઇનલી ગાઈસ, અત્યારમાં જમી કાઢીને પણ નવરા થઈ ગયા હતા ને વાસણ પણ ધોઈ નાખ્યા છે. અને અત્યારમાં તો છે ને અમારે જેમ કે અખ્યાન જોવા જવાનું છે, જેમ કે કીધું હતું તમને આગળના વિડીયોમાં. અને અત્યારમાં તો જો આ હાથ દુખે છે ને એટલા માટે છે ને ટ્યુબ ચોપડવાની છે. તો દવા તો પણ પી લીધી છે ને હવે આપણે છે ને ટ્યુબ ચોપડી દેવી. તો હવે ફરીને જ પાછા ઘડીક રહીને જ મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે અમે પેંડા તો ખાધા નથી, કારણ કે ગળું અમને ઓછું ભાવે એટલે અમે ગુલ્ફી ખાધી છે.
આ તાર પપ્પાને ફોન કર. હાલો.
તે અમને ગુલ્ફી ખવડાવે છે મેંગો ડોલી ના બધા ખાય છે. કા ધોળી આ ડીકે છે,
હા, જો મસ્તની છે.
તને ભાવે?
હા.
બહુ પવન છે કા?
હા.
ના, આને શરૂઆત જ કરી દીધું.
ઓગળી જાય છે પછી.
તો હું અને આ બધા આ દિનેશ દેખાતા નથી પણ.
ઓગાળવા મંડી. ફટાફટ આવો ગુલ્ફી ખાવા કે. ઓલી લવાય માં મલાય.
ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ગુલ્ફી ખાવા ફટાફટ આવો કે જલ્દી આવજો, ઓગળવા મંડી.
અને મારા પપ્પાને ફોન કર્યો છે કે ગુલ્ફી ખાવા હાલો.
શરૂ થવા નથી દીધું.
અત્યારમાં તો જો અખિયાન જોઈને વી આવ્યા હતા ને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.